તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે પીએમ આવાસ યોજનાની પાત્રતાની શરતોમાં થયો છે ફેરફાર, તેની વાત કરવાના છીએ. હવે પંદર હજાર પગાર ધરાવતા તને પણ મળશે લાભ આ યોજનાનો. સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ પાત્રતા શરતોમાં કર્યો ફેરફાર છે. જિલ્લામાં ટૂંક સમયમાં નવા પાત્રો માટે સર્વે શરૂ કરવામાં આવશે. હવે દર મહિને દસ હજાર રૂપિયાને બદલે પંદર હજાર રૂપિયા પ્રતિ માસ કમાતા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. બે રૂમનું કચ્ચી ઘર, ફ્રીજ અને ટુ વ્હીલ ધરાવતા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. પસંદગી માટે ગ્રામીણ કક્ષાએ ખુલ્લી બેઠકો યોજવામાં આવશે. આ યોજના અંગે દરેકને જાગૃત કરવામાં આવશે. મિત્રો, તમે મહિને દસ હજારથી લઈને પંદર હજાર રૂપિયા કમાતા હોય તોય તમને આ યોજનાનો લાભ મળશે. બે રૂમના કાચા મકાન હોય તો મળશે, ફ્રીજ અને ટુ વ્હીલ હોય તોય તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. દરેક તબક્કાની અસરકારક દેખરેખ થશે. મુખ્ય વિકાસ અધિકારી પ્રતિભાસિંહે વિકાસ ભવનમાં મીડિયાને જણાવ્યું હતું કે યોગ્ય વ્યક્તિઓની પસંદગી માટે દરેક તબક્કાની અસરકારક દેખરેખ રાખવામાં આવશે. લાયક, નિરાધાર અને સાચા હકદાર જરૂરિયાતમંદ સર્વેમાં સામેલ કરવામાં આવેલા બે હજાર અઢારના સર્વે અનુસાર ટુ વ્હીલ, ફ્રીજ અને અરજદારના પરિવારના કોઈપણ સભ્યને માસિક દસ હજાર રૂપિયાની નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પંદર હજાર રૂપિયા સુધીનું ફંડ ધરાવતા લોકોને સામેલ કરવામાં આવશે. આ લાભ ગ્રામીણ વિસ્તારોમાં મળશે. એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે પહેલાં દસ હજાર રૂપિયા આવક નક્કી કરવામાં આવેલી હતી, પણ હવે પંદર હજાર રૂપિયા આવક વધારવામાં આવેલી છે. ખુલ્લી બેઠકોમાં લાભાર્થીની પસંદગી, એટલે કે પ્રતિભાસિંહે જણાવ્યું હતું કે ગ્રામીણ સ્તરે સર્વેમાં કરેલ લાયક લાભાર્થીઓની ખુલ્લી બેઠક પસંદગી કરવામાં આવશે. આ ગ્રામીણ વિકાસ, બ્લોક અને જિલ્લા કક્ષાએ લાભાર્થીઓને ચકાસણી કર્યા બાદ લાભ આપવામાં આવશે. ગ્રામીણ કક્ષાએ યોજાનારી ઓપન મિટિંગના ફોટો પાડીને જિલ્લા પંચાયતમાં આલ્બમ સ્વરૂપે સાચવવામાં આવશે. પીએમ આવાસ યોજના માટે સરકારી સ્તરથી લાભાર્થીને સતત લાભ આપવામાં આવી રહ્યો છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરવા ન ભૂલતા અને વિડીયોને લાઈક કરજો મિત્રો.